હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. આજે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને દસ વાગ્યા છો મોટા, કેમ કે આજ રવિવાર છે. તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે આપણે વીડિયો ચાલુ કરી દીધો છે. નવો વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. શું કેવું તમારું?
કાંઈ નહીં, જો ને મેં અત્યારે હવાર હવારમાં રીલ્સ ઉતારી લીધી છે ઇન્સ્ટાગ્રામમાં. તો તમે બધા રૂપા ગોહિલ ચેનલ સબસ્ક્રાઈબ ફોલો કરી દેજો અને બીજું તો કાંઈ નહીં, લાઈક કરી દેજો અને યુટ્યુબમાં પાછા લાઈક કરી દેજો.
તો કોની છે તમારી ચેનલ છે?
મારી છે, હા, અમારી ચેનલ જોજો બધાય.
હા,
हाँ, वो ये चैनल हमारी है, आपको सपोर्ट करना है तो करना, नहीं तो मत करना। ये सब लोग को कर देंगे।
જો એને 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 તો કાંઈ ખબર નથી કોણ આવવાનું છે, પણ મારે અત્યારમાં ફોન આવી ગયો છે. તો આપણને મળવા માટે આવે છે અશ્વિનભાઈ.
હે
અશ્વિનભાઈની ચેનલનું નામ છે અશ્વિન દક્ષુ વ્લોગ. તો એ પણ આવવાના છે. તો અમારે જો દીકરી કે
अरे कहना क्या चाहते हो?
હે એવું છે. ઓલા કયા અશ્વિન દક્ષિણ લોક વાળા અમારા આવે છે.
અશ્વિન,
હા,
વાહ, કેવું હારી મમ્મી, આવડા અશ્વિન મામા ની આવવાના છે.
હા હા, તો ફટાફટ તૈયાર થઈ ગયા છે ને આગળ ફોન આવ્યો હતો કે અમે આવીએ છીએ.
હા, અને
તો આપણે આ મહેશ્વરીના પપ્પા લેવા જાહે, આપણે પછી કંઈક તૈયારી કરશું.
અને છે ને મમ્મી, હું તમને તો કહી દઉં છું, વિડીયો તો અને બ્લોગ તો હું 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 જ ઉતારીશ.
નહીં, તું નહીં, તાર પપ્પા બનાવશે.
નહીં હો, એ તમે હું જ બનાવીશ.
નહીં નહીં
પપ્પા તમે નહીં, હું જ બનાવીશ, હું જ બનાવીશ, હું જ બનાવીશ.
નહીં, તાર પપ્પા નહીં બનાવ તોય તુંય નહીં બનાવતી, તાર પપ્પા નહીં બનાવે, હું બનાવીશ.
હવે જો મા દીકરી ધાડ્યું કરે છે.
હા હા, તમને બહુ સારો આવડે. ઓલા જેમાં લગન ને હરખો નતો તારો, એટલે હું તો વિડીયો ઉતારવાની જ છું.
નહીં નહીં, તો કોઈ નહીં, હું ઉતારીશ આ વિડીયો, હું જ બનાવીશ.
હા, હું જ ઉતારવાની છું. તમે નહીં,
તો હાલો મિત્રો, હવે જો મા દીકરી બાંધે એ પેલા કેમેરાને આઈન પા ફેરવી નાખ્યો છે. તો હવે આપણે છે ને નક્કી કરી નાખશું કે કોણ બનાવશે. તો હવે મા દીકરીમાંથી કોણ બનાવવાના છો?
અપુન પોતે.
તો પાછું તારે તે ઇન્ટ્રો પહેલેથી ચાલુ કરવા પડશે.
હા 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 હા, અપુન પોતે કપડા પણ કભી નહીં ધોતે, આપકો પતા હે.
તારે પહેલેથી ઇન્ટ્રો ચાલુ કરવા પડશે. તો હવે પાછા કપડાં પણ
વિડીયો તો હું જ ઉતારવાની છું, કપડાય બદલાઈ નાખું હમણાં.
હવે કપડાં હા એમ કપડાં ધોઈ નાખ્યા ને એની બદલે બદલાવી નાખ.
નાઈ તો નાખ્યા છે આપણે, પણ હજી કંઈક સારા કપડા એથી ડબલ પહેરવા પડશે. એટલે વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો મારા કલેજા.
તો વીડિયો તમે બનાવશો ને બેન, શરૂ શરૂઆત પહેલેથી કરવાની હો.
હા, અપુન
હલો યુટ્યુબ ફેમિલીથી.
ઓકે. તમે જેમ કહી હેલો યુટ્યુબ ફેમિલીથી, ત્યાંથી તો આપણે શરૂઆત કરવાની છે. ત્યાંથી જાણે મંગલમ ભગવાન વિષ્ણુ, ત્યાંથી આપણે ચાલુ કરવાનું છે. તે સ્વાહા સુધી મારે ઉતારવાનું છે.
તો હલો, હવે આપણે ચા બનાવવાની છે, હજી ચા બાકી છે પીવાની છે.
હા,
તો હાલો ચા બનાવી નાખું. હાલો તમે પણ ચા પીવા બધા.
હવા દસ થઈ ગયા છે.
સવા દસ થઈ ગયા છે.
એટલે હવે હું એટલે હવે ચા બનાવવાનું, એટલે મારે હવાની ચા તો આપણે પી લીધી છે, પણ અત્યારે હવા દસ ચા છે, હવે દુકાને જવું હતું. તો અશ્વિનભાઈનો ફોન આવ્યો હતો એટલે ઘડીક દુકાને આટો મારી આવું મારા વાળા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અશ્વિનભાઈ જે આવે છે તેમને બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હાલો હું ચા બનાવવા જાઉં છું, બધા આવજો ચા પીવા.
હા,
હાલો બધા ચા
બતાવશું તમને ચા બનાવશું એટલે.
ચા કી રેસીપી એસા કભી આતા હે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? અમે પણ મજામાં છીએ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને રાધે રાધે. તો આપણા ઘરે આજે અશ્વિન મામા અને દક્ષા મામી આવવાના છે, તો આપણે એની રાહ જોઈએ રાહ જોઈએ છીએ. એટલે હમણાં અશ્વિન મામા અને દક્ષા મામી આવશે એટલે તમને બતાવશું કે આપણા ઘરે મોટા યુટ્યુબર આવવાના છે. તો
એમની ચેનલનું નામ છે અશ્વિન દક્ષા બ્લોગ. તો મારા વાલા એને પણ તમે સપોર્ટ કરતા રહેજો, એ પણ સરસ સરસ વિડીયા બનાવે છે મારા. તો હવે આવે એટલે આપણે એને મળીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
આપણે જેની આતુરતાથી રાહ જોતા હતા મોટા યુટ્યુબર એટલે કે આપણા અશ્વિન મામાની બધા આપણા ઘરે આવી ગયા છે. પપ્પા અને અશ્વિન મામા અને દક્ષા મામી આપણે અને મારા નાનો ભૈલું એટલે કે આયુષ ને બધા જો બેઠા છે અહીંયા. પપ્પા અમારા અશ્વિન મામા જોઈ આવી ગયા. આ અમારા મામી, આ અમારા કાળીબેન ને તમે તો ઓળખો છો બધા.
આ જો ને આવ્યા છે અશ્વિનભાઈ ને, તમે બેઠા છે, હવાર કરીએ છીએ.
હા
અશ્વિનભાઈ શું કહેવા માંગુ છે?
અમારે કે સુભાષભાઈએ તો અમને છે ને બહુ એટલે બહુ હાચવા અને જમવાનું મસ્ત મજાનું બનાવ્યું હતું. ચા પાણી પાયા અને સોડા મંગાવી, બહુ બધી મજા આવી. એન્જોય પણ આપણે બહુ કર્યો. અને તમે નવા હોય તો અમારા સુભાષભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બહુ સારા બ્લોગ બનાવે છે, મસ્ત મજાના વીડિયો મેકે છે. અને અહીંયા આપણે તળાજામાં જ રહે છે, તો બહુ આગળ રહેતા નથી, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, જો આપણા અશ્વિન મામાએ કંઈક આપણે વિશે આવું કીધું છે અને તમે પણ આપણા અશ્વિન મામાની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને અમારે તો ફરજ હતી કે અમારા મામા આવે એટલે અમારે હાચવવા તો પડે, એટલે મામાને ને મામીને બસ આપણે આવા કંઈક હાચવા છે. તો પપ્પા તમે કંઈ કહેવા માંગો છો? તો પપ્પાને દાંત આવ્યા.
એ શરમાઈ જાય છે એવું થાય છે, બરાબર બોલવામાં ફાવતું નથી, નવા નવા છે ને એટલે.
હા હા
આ નવ નવ છે.
પણ ટેન્શન ન લેતા, રાતે પડી જાવ ને બધા સપોર્ટ કરજો અમારા સુભાષભાઈને.
હા.
મસ્ત મજાના વીડિયો બનાવે છે ને થોડાક અત્યારે નર્વસ ફીલ કરે, પણ ટેન્શન ન લેતા, મસ્ત મસ્ત વીડિયો તમને આપશે ટૂંક સમયમાં, નહીં?
હા, સો.
હા.
મામી તમે કઈ કહેવા માંગો છો?
નહીં નહીં,
આયુષ
આઈ
જય.
ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દેજો.
ગયો.
ક્યાં યુઝ આયુષ તો ઓડિયન્સ થી બહુ શરમાય.
હા, તો હવે અશ્વિન મામા અને અમારા દક્ષા મામી બધા જાય છે, તો હવે તમારે જવું જ ને?
બોલાવે આવશે.
હા
હા, હવે તમે આવજો.
અમે તો આવશું, પણ તમે રોકાઈ ગયા હોત તો એમ.
ના ના તમે અમે તો ઘણો રોકાણા અને હવે તમે પાલીતાણા બાજુ આવો તો ક્યારેક આવો અમારે ઘરે, બરોબર?
ના ના, હવે અમે કા અત્યારે તો
તમને શેત્રુંજયનો ડુંગર ફરવા લઈ જાઉં ને મસ્ત એન્જોય કરાવશું.
રોત્યો તો તમે અત્યારે જાઓ ને તો આપણે આપણા ડુંગરે જ આવી તળાજાના અમારા
અમારે અહીંયા તળાજાના ડુંગરે લઈ જવા હતા, પણ હવે એ જોવાનું ઉતાવળ કરે. મેં કીધું રોકાય તો તળાજાના ડુંગરે જાય, હવે કે ના ના હવે નીકળી જવું છે.
પણ સુભાષભાઈ ઘણું મોડું થઈ ગયું, નકર તો તમે કીધું હોત તો રોકાઈ જાત, પણ હવે ટાઈમ ના, એટલે તમે કીધું એ વાત સાચી, પણ અમે ટાઈમ નથી અમારી પાસે, નકર રોકાઈ જાત.
રહી જવાનું પણ તો અમે કીધું તો હશે તમે રોકાઈ દો ને પણ
તમે પછી ફરી વખત એકવાર આવશું ક્યારેક.
પણ આજે આમ તો રવિવાર તો છે,
રવિવાર છે પણ જવું પડે એમ છે ક્યારે.
તાર મામી જો, તાર મામીનું મન મોડું છે.
ના ના એવું નથી, નિરાતે આવશું અમે.
તો આની રાતે તો આવ્યા, રવિવાર છે તો તમે ક્યાં આયુષભાઈ?
ટાટા કરી દો.
ટાટા
કંભા કરતા
ટાટા કરો આયુષ.
એમ કરતા એ તો બહુ શરમાય. હે તો તો અત્યાર સુધી રોઈ ન પડે.
જવું છે ને આયુષ? ક્યાંય રહેવું જ તારે?
આવું દાંત કાઢે.
મારા આયુષભાઈ ગલું જોવે છે, અહીંયા લાડ બધા આવ્યા છે. જો આયુષ ગલું આવ્યું, ગલું
કેટલા બધા છે આયુષ?
જો
તારે રહેવું છે અહીંયા?
અહીં રહેવું સારે ભાઈ?
દીદી પાસે રહેવું?
હે ભાઈ લો
આ તો કોઈ પાસે નો રે, નકર તો રાખો.
હા એવું તો આયા
આયુષભાઈ ટાટા આયુષ.
ટાટા કહી દે. આયુષ નો હું તો હવે.
હવે ન જાય ને, ગાડી આવી ગઈ અહીંયા.
હા
તો અહીંયા ગાડી તૈયાર થઈ ગઈ છે ને હવે અમારા મામા ને મામી ને અમારા ભૈલું તો જાય છે.
આવજો. આવજો. તમે આવશો તો આવશું નહીં પાછું.
હા, આવજો.
આવજે ભાઈ, ટાટા.
જો બેહી ગયા.
રહેવું છે અહીંયા?
આવજો.
હા
નહીં હો હવે ને.
આવજો, તમે આવજો, બાય
હાલો.
હા કેમ છો પ્લાન પીરે તું?
બાય.
એવું નથી, મારા પગમાં ફરફોલો છે ને તે કાઢીને આમાં ઠેલી મૂકી દીધા. લે નવા હશે. હા નવા છે.
હાડીને છેડો લઈ લેજો હો મામી.
યા જો
જો હજી એનો ગલુમાં જીવ છે હો અહીંયા જો ભાઈ.
શું ગલું છે જો.
અહીં રહેવું જ તો તારે હવે?
એમ નો રે.
લ્યો.
મમ્મી પપ્પા હોય તો. હા
હાલો હાલો, તો
હા આવજો.
હા
આવજો બધા.
આવજો બધા.
આવજો.
હા.
ભાઈ હેઠે.
જો મહેમાન હવે ગયા છે આપણા, આપણે તો ઢાળ સુધી તો જવું જ પડશે. લ્યો ગયા મહેમાન.
બે લાગી
હવે તો આપણા અશ્વિન મામાની બધા વયા ગયા છે અને તમને આપણો આ વીડિયો કેવો લાગ્યો? જો તમને આ આપણો વીડિયો એટલે કે આપણા મોટા યુટ્યુબરનો વીડિયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના.
ભૂલતા નહીં.
તો મળશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે.
ને હવે અમે જઈએ છીએ દુકાને, મહેમાન તો વીએ જશે વાલા.
હા હા, નવા ઉમંગ સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય. જય માતાજી, જય દ્વારકાધીશ.